હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, મેથીના પાણીથી તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ સરસ મજાનું સિમ્પલ સરળ મેથીનું પાણી કેવી રીતે બનાવવું, કયા સમયે લેવાનું છે તેની માહિતી તમારા માટે. ખરેખર આ video બનાવવા માટે મહેનત બિલકુલ નથી, પરંતુ હા, ઇન્ફોર્મેશન ક્લિયર અને સચોટ આપવી એ ખૂબ જરૂરી છે, જેના માટે મેં ખૂબ તમારા માટે રિસર્ચ કર્યું છે અને સંકલન કર્યું છે, ત્યાર પછી આ video બનાવું છું. સૌથી પહેલાં મેથી દાણા હોય છે તે આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રેગ્નન્ટ લેડી હોય, બાળકો હોય, વૃદ્ધો હોય કે પછી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર કે પછી હાર્ટ પેશન્ટ હોય, એમના બધા માટે, સંધિવાના જે રોગી છે એમના માટે, પાચન તંત્ર જેનું નબળું છે તેમના માટે, જેમને લીવર અને ફેફસાને સ્ટ્રગલ કરવી પડે છે આંતરડાની, એમના માટે પણ આ video ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા સ્પેશિયલ તમારે વજન ઘટાડવું હોય તો મેથી દાણાનું પાણી કેવી રીતે બનાવવાનું છે. મેથી દાણાની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે. ખાસ કરીને આ જે મેથી દાણા હોય છે તે તમારા શરીરની શારીરિક અને માનસિક હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. મેથી દાણા તમારા સ્કિન કેર કરે છે, તમારું બહારની સુંદરતા માટે પણ એટલા જ ઉપયોગી છે આ મેથી દાણા. તો હવે અહીંયા એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર 2 ચમચી મેથી દાણા લેવાના છે. આ મેથી દાણા જ્યારે આખી રાત પાણીમાં પલળે છે ત્યારે ફૂલાઈ જાય છે અને એનું જે પાણી હોય છે ને ચિકાશવાળું કુદરતી થઈ જતું હોય છે, એ જ તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. તો હવે અહીંયા જોઈ શકો છો, જે મેથી દાણા છે એને આપણે પ્રેસ કરીએ ને તો ઇઝીલી બે ફાટ થઈ જતી હોય છે. તો આ જે મેથી દાણા છે એ મેથી દાણાનું પાણી નિયમિત રીતે સવારે તમારે પીવાનું છે, પરંતુ કેવી રીતે? તો સૌથી પહેલાં આપણે જે મેથી દાણાનું પાણી લીધું છે એ 1.5 ગ્લાસ કરી નાખીએ. એક ગ્લાસ પાણી આપણે ઓલરેડી પહેલાંથી પલળવા માટે મેં એડ કર્યું છે. હવે આપણે એમાં બીજું અડધો ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. આ મેથી દાણાનું પાણી સિમ્પલ છે, આખી રાત પાણી એને પલળવા દેવાનું છે. મેથી દાણા આખી રાત પાણીમાં પલળે છે એટલે એમાં Folic acid, potassium, magnesium, protein, dietary fibre, cellulose fibre, zinc, antioxidant અને ઓક્સાઇડ નામના તત્વોમાં વધારો થાય છે. તો અહીંયા આપણે આ મેથી દાણા હોય છે એને સૌથી પહેલાં પાણીમાં પલાળીને આખી રાત પલાળી એટલે આ બધા જ પોષક તત્વોમાં ડબલ વધારો થાય છે. આ મેથી દાણાને આપણે ફરી એક ગ્લાસ પાણી કે અડધો ગ્લાસ પાણી અંદર ઉમેરી દેવાનું છે અને એને 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું. તો અહીંયા ગેસ પર આપણે મૂકી દીધું છે અને મીડિયમ આંચે આપણે ઓછામાં ઓછું 10 મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે એના પોષક તત્વો બદલાઈ ન જાય. હવે આપણું પાણી મીડિયમ આંચે ઉકળી રહ્યું છે. આ પાણીને તમારે સવારે નરણા કોઠે અને રાત્રે સૂતા પહેલાં એમ દિવસમાં 2 વાર પીવાનું છે. તમે 2 ગ્લાસ એકવાર સવારે બનાવો અને પછી દિવસમાં 2 ભાગમાં આ પાણી વહેંચી નાખો તો પણ ચાલશે.
સવારે ભૂખ્યા પેટે નાસ્તો અને ચા પાણીના 30 મિનિટ પહેલાં અને રાત્રે સૂતા પહેલાં અને ભોજનના 2 કલાક પછી તમે જમો એટલે એવી રીતે સેટિંગ કરવાનું કે 2 કલાક પછી તમારે આ વેટ લોસ ડ્રિંક્સ મેથીનું પીવાનું છે, અડધો ગ્લાસ, આખો ગ્લાસ એવી રીતે, અને એના 30 મિનિટ પછી તમારે સૂવાનું છે. તો બસ આ બે જ વખત આ મેથીના પાણીની ચા તમારે પીવાની છે. જુઓ, તમારું શરીર એકદમ મસ્ત, હસ્તપુષ્ટ, તંદુરસ્ત અને પાચન તંત્ર જોરદાર અને વજન ઘટવા લાગશે, થાક તમને ઓછો લાગશે, તમારા શરીરની શારીરિક શક્તિમાં વધારો થશે, સાથે સાથે તમારા વાળના પ્રોબ્લેમ્સ, સ્કિન પ્રોબ્લેમ્સ દૂર થશે. એ ઉપરાંત મિત્રો, આ જે વેટ લોસ ડ્રિંક્સ છે તે એટલું અમેઝિંગ છે, એનું રિઝલ્ટ એટલું ચમત્કારિક છે, એની વાત જ શું પૂછવી. સાથે ધ્યાનમાં એટલું રાખવાનું કે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, ભૂખ કરતાં ઓછું જમવાનું અને જે જમો તે ઘરનું જમવાનું. તો આટલું ધ્યાન રાખશો એટલે તમારું વેટ લોસ પાક્કું છે, 7 દિવસમાં 5 કિલો.